હા, મારી માની સગન આજે તો રવિવાર છે ને પાછો કે હરા તઈને પેલું શિખર આ ફૂલિયાઈ બતાવ્યું છે કે પેલું dream eleven રમવાનું આવે કે પેલી બેટનો દરો એમાં પૈસા લગાવીએ ને તો કે કોમ થઈ જાય એવું છે. પણ પમદાર તો મારી માની છોકરાને થોડો ઘાટો પડે તો. અને હા, ફૂલ્યો તું ગયો ફૂલ્યા, એ ઉઠ કે ઉઠ કહેજે. એક તો મોબાઈલ લવરાયો અને આ ખોલીને બેઠો છે. લગ લગાય લગાય જે તાર પેલા ટીમ બનાવવાની હોય રે બનાય કે ફટાફટ હેડ.
હું લગાવું હું લગાવું હવે બધું મેલો ને શાલ. હવે તમારે આટલી ઉંમરમાં આ બધું ના ઓપો.
અલ્યા લગાય કે તું તાર લગાય લગાય તાણ.
હવે મારે હવે આ હતા લગાવી
જો મારી વાત ભાઈ, મારી માં એમ કહેતી હતી કે બેટા તું નસીબ વાળો છું. હું જે વખત જન્મ્યો ને એ વખત અઢાર વીઘાની કેસ લડતા મારા બાપુ. અઢાર વીઘોનો કેસ લડતા હતા મારા બાપુ, જીતી જા.
પણ એમ
એ હું અમારે જીત્યો. તું તાર લગાય લગાય ને જેટલા લગાવ એટલા લગાય.
એનાનું આમાં શું લેવા દે?
મને હવે ખેલાડીઓ આમ ખબર પડતી નહીં પેલા રમવા વાળાને.
હમ હા, જો કે કે આર ના બેંગ્લોરની મેચ છે.
એ બેંગ્લોર હોય કે પંજાબ હોય કે ગુજરાત, ગમે તે જ હોય, પણ તું તારા તારા રીતે લગાય, તને બહુ સારી ખબર પડે.
હા હા લગાવી દઉં હાલ. કોહલી,
કોહલી
આંદ્રે રસલ, સુનિલ નારાયણ. લે બરોબર, લે ઓકે થઈ ગયું.
પછી રામ રામ સત્ય થાય એવું તો નહીં ને? હરકું લગાવ્યું છે.
એટલે યાર ના કમ્પ્લીટ જ લગાવ્યું છે. તમે તો પા નસીબ બારા
હા, મારા ખબર કેટલાને કર્યું?
નસીબ બારા. ઓગણ પચાસનું ઓગણ ડબલ કરી નાખો, માપમાં રાખો પણ
ડબલ ડબલ કરી નાખ, ડબલ કર તું તાર ડબલ કર, ચિંતા કરે કોણ, ડબલ કરી.
એમ કરું.
હા,
હા તો ડબલ કરી દે. લે આ પૈસા કપાઈ ગયા. લ્યો થઈ જાય, ટીમ રેડી થઈ જાય, રેડી થઈ.
મારા વાલીડે કમ્પ્લેટ. ખબર જો આમાંથી હું કોઈ જીતે ને વાપરવા આલ્યો પાછું.
હા હાલજો ને તે.
આ આ બધા દેખો એ એ એ રમવા વાળા,
હા એ હા એ અગિયાર ખેલાડી જુઓ, આ રમવાવાળા.
આ રમવા વાળા બધા
આ ઉપરના બે કીપર છે.
આ દાઢિયારો રમે એવું લાગે છે.
એ તો રમવાનો જ રમવાનો રમવા તો રમવા જ ને.
હા, એ જીતી તો નસીબ છે મારો ઘણો.
અને મારું નસીબ હમણાં નહીં સારું ચાલતું તે પોત પછી હાલજો પાછા આવે તો.
કાલે હે હા જીતવાનું છું કોમે. હા ભલે
હા હા અંદર
એ હતો નહીં, હું આવું છું હવે જીતવાનો જ છું, નસીબ વાળો.
હા મૂકો તમે. ના નસીબ
શાંતિ. હું તો ગોમના વલ્લ જઈને બેહું.
જોજો બા, હું હા હું જોજો
હા, તારો હું
આવે એટલે એમ નહીં કેતો પોત પછી આવે એટલે.
હા એ તો હતો નહીં લે છોકરા.
મેઠિયા, હું તને કહું છું અભાડે, હમણાંથી આપણા ભાઈબંધ કડવો ગામમાં નહીં આવતા, ડેરી નહીં આવતા, શું ફરું છે?
વાઘુભા, હા હા, હું એ તો કહું છું કે આ મોણસ ચોવીસ કલાક આપણા પાસે રવા વાળો, બધા ભેગું ચા કરવા પીવા વાળા, અને આ દેખાતો નહીં બે દાડાથી શું જતો રહ્યો છે?
હા હા, શીખાડો એટલે તને કીધું ના ઘેર જઈએ, કોઈ ખબર મોદો હાથો પડ્યો હોય તો ખબર લઈને આવીએ. હું કેવું તારું?
હું તો પાતાળમાં જ નહીં પી ગયો.
શીખર
હા તાણે આ મોણસ આપણા ઘર રતો ના શિખર હું શિખર મોદો પડે શું હવે? હા
કોઈ દેખાત નહીં. બેસ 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 બેસ, શાંતિ બેસ.
હા, એટલે કળવા લ્યા ઘેર કોઈ નહીં લ્યા.
માની સોગન સિત્તેર પોઈન્ટ. હે રમા, એ મારા હગા તે તાર મારો સગ્ગા સિત્તેર પોઈન્ટ ઇકોતેર.
લ્યા આવ્યો લે,
હેડ્યું હેડ્યું. એ કોહલી, કોહલી ને મારો સગ્ગો
મગજ ફરી શકો. હા
સગ્ગો લે. હા, કોહલી ને સગ્ગો માર્યો ડાયરેક્ટ સીધા એસી પોઈન્ટ, એસી પોઈન્ટ.
કડવા ભાઈ,
એ કળવાભાઈ,
બરોબર છે, બરોબર છે. જય માતાજી.
જય માતાજી.
હા હા, બરોબર બરોબર. એ
ભાભીને ભાભીને કોઈ કીધું કો? હા ઓય,
ઠીક હે. અલ્યા કડવા ભાઈ બેહો કે
નેવું પોઈન્ટ. હે, આ એપ્લિકેશન ક્યાં થોડી વાર ખાલી ઊભી પછી તો જવું. મને ખબર છે કે હું નસીબ વાળો છું. આમાં એવું પોકશે. મને થોડી ચર્ચા કરી દેવા દે મહેમાન આજ ઘેર.
એટલે મને નહીં ખબર કોઈ ભાઈ બંધ ઘેર આવીને બેઠા છે.
હા હા ભાઈ, બાબુ ભાઈ, મેં ખા ભાઈ,
બોલો મલા ભાઈ.
હો હા, આ બાજુ આવો ખાટલા.
હા ભાઈ, હા. અરે તય તાર હવે ખાટલા બેહો, હવે તો કોઈ ચિંતા નહીં.
હા
હવે તો ડાયરેક્ટ હું ડાયરેક્ટ હોનાના પલંગમાં બેહવાનું છે.
હા
હા,
હોનાના પલંગમાં
ચમ?
હું તો કોઈ હોનું જડી, કોઈ સપનું આવ્યું કોઈ?
દોરીઓ છે ને ચોદીની બનાવડાવી છે.
હમ હમ હમ
આ જે ઓણ આવે ને ખાટલા, એ ચોદીનું બનાવડાવું છે.
ઓવા
અને પાયા ઈહો બધું હોના
તો થોડું ગચ્ચું જડી દાલજો પાછા મને.
ગચ્ચું જળી છે કે
હા,
હવે મને જોવા દે ખાલી.
શું લાય
નેવું હતા ને એકસો એસી પોઈન્ટ. હવે તો મારી મારી છોકન કરોડપતિ થવા. ખબર આપણે આ વસ્તુ રમું છું હું.
હા,
હું છે પણ હું ઓમાં તો કોઈ શું છે બાપુ ભાઈ
એ છોકરો દડો બેટ નહીં રમતો,
હવે કેમ છે મેચ?
મેચ?
મેચ રમવાની અને એમાંથી જો આ વધારે રન કર્યું ને
હા,
હા
એટલે આપણને ડાયરેક્ટ સીધા ખાતામાં આ થેક્કા ને થેક્કા આવ. અને જોતો ખરો મારા બસ એ બસો, હા હા બસો પોઈન્ટ થયા, બસો પોઈન્ટ થઈ જાય.
આપણો તો બધું ના ફાવે ભાઈ,
આપણે તો આ આટલી ઉંમર ના ફાવે ભાઈ, આ ભાઈ ખોટું છો પણ આપણે.
આપણો બધું ના ફાવે. એ કરોડપતિ બની જાય છે શું થાય?
એટલે હું આ બધું હું લાવ્યો છે કહું છું, આ કોને શીખવાડ્યું છે આટલી ઉંમરે? હેલે વાઘુભાઈ, આ કોઈક પોઈન્ટ પોઈન્ટ કરે છે એમાં તમને કોઈ ખબર પડે છે?
આવું આપણે પોઈન્ટ પોઈન્ટમાં ખબર ના પડે, આપણને માથું સળન ઉતરે એની ખબર પડે, બાકી આપણે બીજી બધી ખબર ના પડે ભાઈ.
હા, બીપી વધી જાય ઘટી જાય નહીં ના,
ઘટી એકસો એસી પોક, એકસો વીસ પોક, ઘટી જાય વધી જાય એમાં ખબર પડે.
એ વાત સાચી.
લે વાગો, અમારા ટ્રેક્ટરની સાવી,
ના ના, કોઈ ખબર પાડવી નહીં.
હા,
મારા ટ્રેક્ટરની સાવી લઈ જા. ટ્રેક્ટર લઈને તું તાર તારા હવે તું આ તારું આવ તારું થઈ ગયું.
ટ્રેક્ટર મારું
હા
પણ તું ફેરવી લે. હા,
મારી માની ચારસો પોઈન્ટ થઈ ગયા, ચારસો પોઈન્ટ થઈ ગયા. હવે તો મારે હું ઘરને શું કરું?
અને વાઘુભાઈ, અરે ગોડા થયા છે હું આ ટ્રેક્ટરની સાવી તો મને આ લીધી છે તે પણ શું કરવા બેઠા છે?
ભગવાન જોણે ભાઈ, ભગવાન જોણે.
હા, આ પોઈન્ટ પોઈન્ટ કોક કે છે ચારસો પોઈન્ટ થયા, ચારસો પોઈન્ટ થયા. ઓ
તને ટ્રેક્ટર આલ્યું ને
હવે
લાવ.
એ મેં ઠેરાવી દે.
હા સરસ સરસ.
આઠ લાખ રૂપિયા, આઠ લાખ
હા સરસ, તમારે હારું તો હોવર જીવશો તમે કડવા ભાઈ.
કડવા ભાઈ, તમારે કને શીખવાડ્યું? હા,
સાતસો પોઈન્ટ.
ઓહો, હો હો, કે કને શીખવાડ્યું તમે બધું?
છસો પોઈન્ટ. શીખવાડવા માટે તો હું જો છે ને
હા
શીખ
હમ
જોણી જોઈને સમજી વિચારીને, જેમ પોણી એને વાણી સાચવીને વાપરે એવો સૂત્ર નહીં, એ રીતે હું શીખ છે ને એનું છોકરું હોય ને એના પાંચ લઉં.
હા હા હવે હમ સાચી વાત છે.
આલે આપણે નહીં ફૂલ્યો ફૂલો ફૂલો
હા, ઓવા, હા હા, ફૂલો ઓવા.
જોઈતાનું.
બસ એ જબરું બતાવ્યું છે ને હું આ રમું છું પેલું આજે રમું ને અને પોઈન્ટ. હવે તો હું કરોડપતિ અને હવે તો હું જાઉં છું શહેરમાં. આ ઘર છે ને એ તમને હુંપીને જાઉં છું. આ ટ્રેક્ટર તને આલ્યું ને પેલા આઠ લાખ તને આલ્યા.
હા, પેલું જમીનનું.
જમીન જમીન તો મારે ભણીએ ના ઈચ્છા છે કે
હા
લેરો બેઠા ભાઈ,
મારા બે છોડીઓ છે કે
હા હા કશું વાંધો નહીં.
આપણે ફરી જશે. હેરો,
કડવા ભાઈ,
ટ્રેક્ટર લઈ દો ને ઘેર.
આઠસો આઠસો પોઈન્ટ થઈ ગયા, આઠસો પોઈન્ટ.
કડવા ભાઈ પૈસા મારા.
અલા તારા તારા જા, તારા પૈસા ચિંતાઓ કા કરશે?
તમારું સારું થ અને મારે સારું થયું.
એ તારા પૈસા મારા નહીં લેવા, તું તાર તારા પૈસા જા લઈ જા, ચિંતા કર્યા વગર. અરે માની સગન અમે તો ગામમાં ધર્મશાળામાં આલી જાઉં છે ઘર કે ભાઈ ઘેના ઘેર સોમાં આવું શિયાળું કોઈ આગી પાછી તકલીફ હોય ને તો આઈને તમે તાજા મહેમાન પરણું હોય તો તમે અહીં જવાનું. હવે તો હું કરોડપતિ થઈ ગયો. આ સંપલ ને બંપલ યા અસલ પ્રોબ્લેમ ના લાવ.
અરે અરે લ્યો, આજે મારે તો ટીમમાં કોઈ શેર આવ્યો નહીં. આ મૂડી મૂડી પાછી આવી જાય ને તોય સારું હ. લાઈન પેલા કરવા પાન ટીમ બની આલી હતી તે.
લે આ કરોબા તો પહેલા નંબર પર ચાલે. ઓહો, કોહલીએ તો સેન્ચુરી મારી. હા, બસો પોઈન્ટ છે એના હાલ્યો. અને પેલો વાઇસ કેપ્ટન, હા, સુનિલ નારાયણ, જો હવે એક બે વિકેટ લઈ ગયો ને તો ગામમાં આયેલા જ છીએ, કરોડ રૂપિયા આયેલા જ છીએ. આપણા ગામમાં તો આવવાના છીએ ને.
ફૂલા, એ ફૂલા, મજામાં?
હા કરો બા.
અરે છોકરા,
અરે વાઘુબા,
વાઘુભા તમને કડવો બાદ દેખાતા હશે કા આખો દાડો?
હોવા શું છે જોઈતો?
હા એવું છે. બેહો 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 બેહો. એ ગામમાં જાય.
એવું છે?
ઓબા બેહો.
કેમ સપનું આવું છે કળવાનો?
અરે યાર, આ તો હવે કરવા ભાઈ ની યાર ટીમ.
આ બધું બેસી આમાં ડોહા બી આનો ફાવ હારું.
હાલે હાલે, આ બાજુ હાલે.
હા, એ ભગવાન,
આ
તમે કોક કડવા ભાઈ ધંધા લગા દીધા, સાચી વાત છે?
ધંધા તો નહીં લગાયા, પણ એ આયા હતા તે કે મને પેલી dream eleven કે ટીમ બંને આલો, તે બંને આલી.
હારું છે, દબાઈને ધંધા લગાડ્યા છે. શું કેવું કે? હા,
અમે તો વલ્લી રમીએ છીએ, અમે તો ઓકા લગ
એવું?
એ
જો આવું જ અમુક ને તો
હા ના.
તીરી આવી અમારે.
તીરી આવી.
અલે હું એવા ના પાડતો કે આ ઉંમરે હવે તમારે આ બધું ના ઉપો, પણ કે લગાઈ આલ તે લગાઈ આપી.
અમારે તો વિષ્ણુ જોડકું લાગ્યું, બસો પોત્રી નું બસો પોત્રી નું પોનું લાગ્યું.
હમ મેડી આવતા રહી ગયું કેવું ના?
હા
હા, તાણે
આ રૂપિયા તો એટલે આવું છે વલ્લી કોકનું શીખવાડજે, આવી રીતના ધંધા લગાવે છે, આમાં ફાયદો થાય એવો છે.
ના ના સારું. બસો પોઈન્ટ. હા તો કરો બસો પોઈન્ટ.
એવું સારું ભાઈ ને.
પહેલા નંબરે સી કરો ભાઈ, પહેલા
હા
વાહ વાહ ભાઈ,
નંબરે.
હા,
ઓલો જબર ધંધો લગાડે છો, એમાં આપણો ફાયદો છે.
હા હા,
આવા ગોમમાં આવા બે માણસ હોય ને તો આખું ગોમ ખરાબ કરે.
હમ
હા ખોટું?
વાત વાત સાચી, વાત સાચી,
હા, લાલચ આલચ જીચ્છો જીચ્છો જીચ્છો, કોઈ બધું બરબાદ કરી કોઈ લેવા નહીં.
પણ બધું બરબાદ કરજી.
વિકેટ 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 વિકેટ. હા હા,
એટલે હું કા બીવરાવું છે?
હા,
વિકેટ પડી એટલે
એ તો હક પડી ગયો, મરી જ ના તો થાપરો હું.
તાણે તો ફોનમાં પડે છે, કહું કેવું?
ના ભાઈ ફૂલા ના, અમારે તો અમારે તો બધું આવડત છે.
તમારે બનાવી હતી?
હા, આમાં તો આવડે છે બધું હો ભાઈ.
આવડત છે? હા હા,
હા, તું શીખે છે કે?
મને તો આવડત છે.
હા, બે ડોહન બીજો શીખવાડે છે પાછો.
લ્યો, આપણું તો કોમ થયેલું જ છે. આમાં આપણી ટીમમાં શાર આવ્યો નહીં હેડો ને કરો બા, આપણે હું જોશી ટીમ હું બની આલી. અમે એ જન્મથી એ તો બા નસીબદાર છી. હેડો, મને તો અંધી આરામ કરવા દે.
મારે માની છગન ખાધું તો ખરું, પણ અમે ખાવું જ નહીં ને. એવો પકવાન બનાવો છે, એવો પકવાન બનાવો છે ને. ચલો પેલા નંબરે મારે માની છગન એક કરોડના વિજેતા, એક કરોડના વિજેતા. આ બધું પતી ગયું ને, પૈસા શા માટે મારા ખાતામાં પડે નહીં? આમ તો મેસેજ આવે, પેલા છોકરાએ મને શીખવાડ્યું હતું કોઈ મેસેજ આવશે કે તમે જીતી જાઓ. તો મારો બેટો મેસેજ તો મેસેજ પણ મિસ કોલે નહીં. મને લાગે ટાવર નહીં આવતો. હા તો એ ખાવાનું કે કૂતરાને કે ખાઈ દો, આમાં કોઈ ખાવું નહીં મારે તો. હા, આ ટાવર આવી જાય ને એક વાર ખાલી.
ટાવર વાળો મને લાગે છે એક લાખ રૂપિયા ખવડાવવા પડશે. ફટ લઈને કળવા પણ મોબાઈલમાં ટાવર આપવું જોઈએ. પણ હારું એ લોસા થાય, કારણ કે એ ફૂલિયાને ખબર છે કે આ પૈસા છે રીતે બેંકના ખાતામાં આવે. ફૂલિયા પાણ જવા દે. ઘરે ખુલ્લું છે. આવા ઘરને શું કરું છે? હવે તો હું કરોડપતિ થઈ ગયો ને, આવા તો બીજા ચાર પાંચ લઈ ગયો. ફૂલ્યા એ હંબો હંબો વીછડો કારો ભમર વીછડો ચટકા રે વીછડો. મારી માને સગન શીખવાડવા વાળા રહી જા ને, આ જે શીખ્યા તા ને રાય કમાઈ જા. એ
હા કરો બા,
<laughs> તો જોતો ખરો શેટલા યા શેટલા પહોંચ શેઠ પહોંચી જો જો જો.
આવી ગયા તમે?
<laughs> તું ખાલી મને એમ કહી દે કારા પૈસા મારા ખાતામાં છે રીતે આવશે. <laughs> જલ્દી કર, કઈ ના વધારે પૈસા આલું. એ ભાઈ ભાઈ રે છે ગોળ વાળા.
બરોબર.
હે
આપણી મૂરી મૂરી જ પાછી આવી છે, મૂરી મૂરી જ પાછી આવી છે.
અરે હા છે મૂડી મૂડી અલ્યા પેલા નંબરે શું હું?
આ એટલે આ પહેલા નંબરે પણ આ તમારા જે આપણા કેપ્ટન બનાવ્યો હતો ને વાઇસ કેપ્ટન, એને ચો વિકેટ પાડી તેના પોઈન્ટ મળો.
હા
આ કોહલીના પોઈન્ટ મળ્યા. હવે એ કેટલા
એ એ હરખું જોજે તું, હરખું જોજે તું યાર, ઝાટકા ના લાવા, ઝાટકા મશીન ના.
પણ ઝાટકા મશીનના નહીં, આ પણ આપણે ઓગણપચાસ જે ભર્યા હતા એ જ પાછા આવ્યા.
એક કરોડ હતા ને એનાથી ઉપર નીકળી ગયું તું.
પણ આપણે તો એક હજાર પોઈન્ટ હોવા જો, આપણે તો સી નહીં. આ પેલાના પોઈન્ટ તો મળ્યા નહીં,
એટલે આ બધું આ બધું શું થાય એમ કે છે મને.
કશું નહીં. હવે આપણે જે ઓગણપચાસ નાખ્યા હતા એ જ પાછા આવ્યા, હવે કશું ના થાય.
મારે માની શકર હું તો પાલી ગયો લ્યા.
હા પણ પાછા તો આયા હે ને, પાલી ગયા તમે.
હું પા પાછા આયા છે.
ઓ આપણે તો ઓગણપચાસ નાખ્યા તે હે ને પાલી જો તમે.
હું એ પેલું ઘર આખું
તે ઘર તો ઘરની જગ્યાએ જ છે ને તે.
કૂતરોને દોન કઈ નાખ્યું. એ આખું ઘર કૂતરોને દોન કઈ નાખ્યું. પેલા વાઘું આખું ટ્રેક્ટર આલી દીધું, મેઠાને આઠ લાખ રૂપિયા આલી દીધી. એમ કરીને ભેગું થઈને મને બાર લાખનું નુકસાન પડે. તો હરખું જોજે કે યાર, તો હરખું જોજે.
પણ કરવા બા આ બધું એના બધું શું સંબંધ કેવું હોય? આ ટીમના ને એના બધા શું સંબંધ હતો તે તમે એ બધું આલી દીધું
આમ એક કરોડનો માલિક છો તો તો મારા બધું બીજું હું સિટીમાં જવા નીકળી ગયો તો આમાં એક કરોડનો માલિક થઈ ગયો, મારે હું કરું ગોબડા ભરીને
લાજે પહેલા?
લાજી જતા ને.
અલ્યા હજુ તો આપણા ખેલાડી કોઈ ચાલ્યા જ નહીં. આ ઓગણપચાસનું હતું એને પાછા આપણા આવ્યા છે.
તો એનો મતલબ એમ કે હું હળગી ગયો.
એ તો તારે એવું જ હોય ને તાર.
ફૂલ્યા તારો જાય શીખવાડવામાં તાર
એટલે હું ના પાડતો તો તમે ના નતું પાડતો, પણ તમે કે હું તો પહેલાથી નસીબદાર છું.
અઢાર વીઘા તો પેલી હતી ને જમીન, એ નિહાળીઓ નાલ દીધી નિહાળ બનાવવા.
અને
મુક અડધા પાકમાં પેલી બનાવજો, શું કહેવાય,
અને કના આલ્યું તમે? કના આલે પૈસા ને?
એ અઢાર વીઘા જમીન હતી ને અડધી નિહાળમાં આલી ને અડધી દવાખાન બનાવવા આલી.
હા, અને ટ્રેક્ટર
ટ્રેક્ટર આલ્યું આ રે વાઘું ને, અને આઠ લાખ રૂપિયા ઘરમાં રોકડ પડી હતી રે મેં આલી દીધી.
હવે બે જણ આયા હતા ખરા, બે જણ હોય આયા હતા તો કે અમે તો વલ્લી રમીએ છીએ,
હા છેતરી જગતા ને રે તું છેતરી જો કોકને હરખું શીખવાડીએ કે મારા કમ્પ્લેટ હતું.
કે વલ્લી રમીએ છીએ કે. અરે મેં તો બરોબર શીખવાડ્યું તું ને. હા કરો ભાઈ,
કુના ઘેર જઈને મારા બાજરીનો રોટલો કે જે ખાવું એ ખાવાનું કે
કોમ જ જ્યાં વાઘુભાને હાલત જે હોય.
એ રોમા ધણી.
પણ પેલા પેલા એ બધું ચો તમારે બધું આપી દેવાનું હતું. હજુ તો લાજાય નહીં, જમીને વેચી મારીને ટ્રેક્ટર ને બેક્ટર આવા ને આવા શીખર કેટલા હશે ગામમાં.
એ ભાઈ હરખીના ટ્રેક્ટર બેક્ટર ટાયર બાયર બધું ગેર બેર જોઈ લેજે, પછી કહેતો નહીં કે બરોબર નહીં. ઓ બાજુ હા ટોલું યાલ દેવાનું છે, ગોળો યાલ દે લઈ લેતો તો.
એ હા
હા હારું હેડો, મારે થોડું ઘણું પૈસા દેવું પડે છે, મારે શું કરવા છે? મારા શું ખેતર હેરાવો છે, ખોટો જમીન છે નહીં.
લડો પાડી એ તો જોઈ લીધું, બરોબર છે ટ્રેક્ટર તો.
આવો બોલાડો. આ બીજી બરોબર છે ને?
બરોબર.
હા
તો ટ્રેક્ટર હું લઈ જાઉં બરોબર?
કશું હતું નહીં. આ તમારે ભાઈ ચાવી.
લાવો ચાવી લાવો.
હા ચાર લાખ રૂપિયા.
લ્યો જો.
હા
હા હા ચાર લાખ રૂપિયા હું તમને હાલ એક લાખ રૂપિયા બોનું આલું છું અને દસ દાડા પછી તમને ત્રણ લાખ રૂપિયા હું આલી દઉં, બરાબર?
હમ સારું સારું સારું, કશું હતું નહીં.
અમે મારે તને શું ઘેર પૈસા કમ્પ્લીટ ઘણો ગણી દો.
પૈસા કમ્પ્લીટ છે ને? ના નહીં કરવા હાલો, એમાં બે મિનિટ વધી જાય પાછી. હો હા હેડો,
ના ના કશો વાંધો નહીં, મારે ઘેર રાખવાને મારે વાળા ભેગું જ કરવાનું છે.
કશું હતું કશું હતું.
હા લડો તમે હો.
સારું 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 સારું. પીછી મારું ટ્રેક્ટર લાવી હતી તાન
હા હા, અલ્યા છોકરા ઊંઘ્યા છો?
ઓય
હા હા, અલ્યા હા વાઘુભાઈ, હા આજ મને શાંતિ થઈ ગયું છું.
મેઠા બે જઈ. હમ
એ ભગવાન. હા હા, હવે કોઈ માથા પરથી બહાર જો તાણે પેલું નતું મારા ત્રણ વીઘા મેલ્યું પેલા મગનલાલ પહાડ ગીરા જમીન, તે આઠ લાખ રૂપિયા આલે ને લઈ લીધી જમીન.
મેં તો જો બધા પેલી સાઈડ આવે શું થયું? ઓ ઓ તે હું આ ટ્રેક્ટર વેચી માર્યું, હા ચાર લાખ માલ દીધું.
ઓહો, લે આપડે બેન એ કોમ થઈ ગયું. હું કેવું ના તાણે વગણ મજૂરી પૈસા મળ્યા તો શું રહ્યું કેવું કે ના?
તાન હું એ તો વ્યવહાર છે ને ભાઈ, એ આશીષભાઈ નું છે.
આ કોનો છે તાણે? એવું તમારું છે ના છોકરા?
ઓહ એનો
હા હા, નો લે હડ તને હવે હું તો બ્લોડ
હા
એ ભાઈ
કરોડપતિ થઈ ગયો. અરે યાર મને પાંચસો પાંચસો રૂપિયા વાપરો આજે.
શું કરો? આ રોલદાર બોટ લીધો
ચમ
યાર.
થોડા વાત હાલો કરો ભાઈ, બીજા બે લાખ ખૂટી છે મારે.
હા બે લાખ.
એ ભાઈ વાઘુ ભાઈ, એ તો કહેતા કે રહી જીતો ને ટ્રેક્ટરની સારી હાલતા હલાઈ જઈ તે ને હું કરોડપતિ બધું મારે તો સાફ થઈ ગયું.
હમ
જેટલા ઓગણ પછા નાશા હતા તે એવું ને એવું પેલા બરાબરનું અધર સારું લબુક લઈને મૂકી દીધું છે. હું તો સાફ થઈ ગયો, નહીં આવ્યું કશું યાર.
ભય પડે.
કશું નહીં આવ્યું.
આજે આ પેલું રમતો તે જેની વાત કરું છું યાર.
હા હા, તું કે લબુક લઈને મેલતી હતી એટલે.
લાય પેલી સાવી, માં ટ્રેક્ટરની સાવી ઉતારમાં.
હા સાવી ટ્રેક્ટર તો હારા ઘેર જતું રહ્યું.
હા એ એ શોકણ
ટ્રેક્ટર હારા ઘેર જ્યું છે, હું તો વેચી માર્યું યાર. ગુંદરા સને માર દીધું
ગુંદરા તે બહુ મળવા માંડ્યું છે તો પાછું
યાર. ઘરાક તો કે આવી ચાલ દો કે.
મેટા જે થઈ ગયું થઈ ગયું ભાઈ, ભગવાનને ગમ્યું ખરી, જે થઈ ગયું થઈ ગયું.
હવ હા, એ તો જે થઈ ગયું ભગવાનને ગમે ખરું.
પણ મેં તને પેલા આઠ લાખ રૂપિયા આલ્યા હતા, આઠ લાખ રૂપિયા.
હા ઓહો, તે આલે છે ને એ મારે હારા કોમમાં વપરાણા છો ભાઈ.
હા
ના તારા પૈસા છે ને હારા કોમમાં વપરાણા. પેલી જમીન નથી મારા મગનલાલ પણ મેલેલી ગીરે, એ રે પૈસા હાલવાના હતા આઠ લાખ રૂપિયા એ વળી હાલ દીધા.
હમ
ખરા ટાઈમ તમે હાલ્યા હો મને. હું કે મોણ હારો હો ભાઈ,
મોણસ હાલો
એ
કળવો પણ નોમ કળવો પણ એની નીતિ હારી છે હો.
હારી
એ મગનલાલ ને આલ્યા, તમે મગનલાલ ને એ પૈસા આલી દીધા જમીન ના. એ જમીનમાં ખાલી મગનલાલ કે થોડા મગ વાયા હોય તો ખાવા પીવાના તો શરીર તંદુરસ્ત રહે યાર.
હવે મારા બને છે
આ બધું તમારું છે, આ બધું તાત્કાલિક. અને તમે બે યાર એક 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 કલાકના રોકોડા
ટ્રેક્ટર ટાયર ગહાઈ ગયો તો કીધું રાખી શું કરું?
તાણ
સો ગહી છે, મું ગહી છે, આ દેખાય છે આ બધું તૂટી ગયા.
થોડા ભાઈ મારા પૈસા વપરાઈ જાય ને હું હું એક હાલ દઉં. મેં હાલી દીધા પૈસા, છૂટો એથી જમીન લઈ લીધી મેં. તાણ વપરાઈ જાય પૈસા, હું કેવું વધારે રાખીએ તો.
સાચી વાત.
તાણ
ખાલી તમે કલાક રોકાણા હોત ને તો બધું થોડું આમ બધું હતું એવું ને એવું થઈ ગયું પાછું. એમ તો
તમે તો કરોડપતિ થઈ ગયા ને યાર.
હા, હવે હું પૈસાની જરૂર રોવો છો યાર. કાચના બંગલા બનાવો, હું કેવું કાચના બંગલોમાં રહેનારા મારા કડવો ભાઈ.
ઓહો કરો ભાઈ ખરા.
હા
ઘરમાં દર્પણ પડ્યું છે ને એના કાચ તોડી તોડીને પેટમાં ઘાલ દેવા પડશે.
હમ
એ રીતે આજ આત્મહત્યા કરું બધું રાખ.
પણ વધારે પૈસા એટલે
એટલે આ કરોડપતિ નહીં થયો, રોડપતિ થઈ ગયો. શમ આમ જાતું નહીં? પેલા શીખવાડી તું ને, શીખવાડ
ભગવાન ભગવાનને ગમે ખરું ભાઈ.
ભગવાનને ગમીએ ખરું તાણ ભાઈ. હવે તાણ એ તો રવાનું બધું.
ફરીથી મજૂરી ચાલુ કરીને હવ
હવે રમો, હું કેવું
રમો
ડીમ ડીમ ઇલેવન ને.
એ શિખરે dream eleven એવું કોક હતું.
શું કહેવાય,
આ ફૂલે શીખવાડ્યું તું મને, ફૂલે શીખવાડ.
હા એ તમને ખબર નહીં.
ભીભો મેલવાનું નહીં લેવાના આવે એવું કોક આવે.
ઓ
એ જોઈ તોય મને એક વખત છેતરી ગયો તો દારૂમાં
હમ દારૂ પીતો
હમ
બે જણા પીતા અમે.
ફૂલજી બે
તું ના જોઈ તોય બાપુ
તો બાપ વાંચું વાંચું યા ઓયથી તું જલ્દી ઘેર પોકે તારા ના ભાઈ ભાઈ
તાર પણ કોઈ નહીં પડ્યું.
આ રસ્તો કૂતરું કરીએ, આ રસ્તો સીધો રહ્યો ને અથે નીકળી જો જલ્દી. હા જો, હા જોડો, જે ભગવાનને ગમે એ કરવું હો ભાઈ. જોડો,
ભગવાનને નહીં ગમ્યું, મને ગમ્યું તો એટલે નાટક થયો છે બધું યાર. એ ભાઈ તો થોડું ઘણું કોક હોય તો હાલો, બધો મુદ્દો પાલ્યો.
આ મારા હાથમાં નહીં કોઈ.
આ ગુંગો કઈ ગરી મોઢું કરી દ્યો. તું ના, આ મારે ગરી મોઢું નહીં કરવું ભાઈ.
બેને કરતા એને કરીએ ને એટલે હું કર્યું કર્યું ના છું, ખાટું છું લ્યા, ખાટું
સારું, આ જવા દે, જવા દે, જવા દે, જવા દે. આપણને ફાટી ગયું પહેલાનું હતું છે.
પડ્યો નેક ઉપર.
ભલે ખંચે ગાલે ભલે.
ભગવાનને ગમે એ ખરું.
દિલ કી અરમાસુઓ મેં બહે ગઈ.
ખરેખર ઓગણીસો એસી નું ગીત ગાયું ઓગણીસો.
ખાયો પણ ગમો કેટલો છે દુઃખમાં.
એ તો ભાઈ ટ્રેક્ટર જાય હવે પૈસા તો ગમે દુઃખમાં તો તાને હું હોય તાને સંસાર
હાથે વાઘુભાઈ હાથે કરી પગ ઉપર કોળી કરી છે માણસે. શું કેવું?
ધાર્યું મેલ્યું છે,
ધાર્યું પગ કોળી તો ભલે ધાર્યું મેળી. વાત સાચી છે.
ધાર્યું મેલ્યું છે.
જોણી જોઈને ખાડામાં પડ્યા છે માણસ.
કોકની શીખમણથી કોમ કરીએ એટલે આવું થાય ભાઈ.
હા, આવું દશા આવે.
કરોડપતિ ડાયરેક્ટ બનવા તો છે મેળ આવે
અત્યારે મજૂરી કરે નહીં કરોડપતિ થતા, આ રીતે વળી થતા હું.
તાણ વળી આપણું કોમ થઈ ગયું, તેલ પીવા ગયું બધું
વાત સાચી. તમારા ટ્રેક્ટરનું મેળ આવી ગયો અને મારા જમીનનો મારા છૂટી થઈ જાય.
બેસી માર્યું, છૂટી થઈ હું એ વીસ લાખ મારા આવી ગયા, ચિંતા જેવું નહીં.
શું કેવું?
અરે હા,
લેડો ભાઈ, હું તો હા હા હા
એને કરો લ્યા.
હા, કહી દઉં મારી માની છોકરા હવે લોકોની શીખમણમાં આવીએ ને તો કડવા જેવા ભિખારી થઈ ગયા.
એ કહી દો, એ નાટક કર શિવન કહી દો.
ટ્રેક્ટરે જાય ને રૂપિયા જાય ને ઘરે જાય બધું જતું રહે. માની છોકરા ઘરનો નળિયો પગનો તળિયો કશું ના રહે. આમાં હા
વાઘુભાઈ, આનો આમાં તો રિક્ષ છે પાછું હો, ખતરનાક જોખમ છે પાછું જુઓ.
એ તો ભાઈ હવે તમે જોણો, તમારે કરોડપતિ બનવું છે કરોડપતિ બનવું છે.
હા હા,
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા. હા.